આવા બન્યા છે. જો કોમેન્ટમાં કહેજો કેવા બન્યા એમ. હા, તે હવે પંખા કે પહેલાં વીંઝણા કહેતા. અને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. સવારના 9 વાગ્યાના અને જો રેડી થઈ ગયા, પણ ઓફિસે ગયો અને પછી મેં કીધું આજ બધા ઝાઝા દિવસના જય શ્રી કૃષ્ણ કરીએ બધાને. ઘણા બધા દિવસે આજે બ્લોગ બનાવ્યો ને બ્લોગ બનાવવામાં કાંઈક નવું હોય તો ગમે કે તમને લોકોને જોવું હોય તે કાંઈ નવું ન હોય એટલે હું કાંઈ બનાવતી નહોતી. તો અમારે તો શું છે કે ભગવાનની સેવા પૂજાનું ઝાઝું હોય. તો અહીંયા જો હિરેનના પપ્પાએ શું બનાવ્યું છે કા?
ભગવાન માટે વીંઝણો બનાવ્યો.
હા, જો હું બતાવું તમને હિરેનના પપ્પાએ શું બનાવ્યું છે એ.
હજી તો તૈયાર નથી થયો.
હા, તો ખાલી તૈયારી હાલે છે કા? સીતારામ.
જેમ જેમ સુકાઈ જાય એમ બનાવતા જાવ.
સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
એ જો ભગવાન માટે વીંઝણો બનાવે છે. અત્યારે બધા પંખો કે અને વીંઝણો કે ઈ કા? હવે અત્યારે બધા એની સ્ટાઇલમાં પંખો બધા બોલે અને અમે બધા વીંઝણો કહીએ એવું છે, જે કહીએ એવું કાંઈ નથી. કાલના બનાવે છે, જેમ જેમ સુકાતું જાય ને એમ બનતું જાય કાંઈ. તો જો મેં ભગવાનની માળા કરી, હું કયો
નકર પછી નકર ગમ ઉખડી જાય તો બગડી જાય.
ઉખડી જાય. અને આપણી પાસે ઓલું ગન નથી, ગન હોય તો સરસ રીતે થઈ જાય ને. ઈ પાછા એવું
એટલા કામમાં
કાલના બનાવે છે.
એટલા કામમાં ગન શું લાવવું?
લાવવી તો પડશે, આપણે કાંઈક ને કાંઈક બનાવવાનું તો હોય. જો મેં કાલે જો કાનજીએ પહેરી એ કમળ માળા બનાવી, જો આવી રીતના. અમારે બધું આવું જ હોય. તે પેલા જો ફ્રી થાય ને તો આવા નાના નાના ઓશિકા બનાવ્યા. એમ તો હતા જ તે પોરવેલા ઓશિકા જો આ રીતના, પણ તો મેં કીધું લે નાના નાના બે કાનાના બનાવવાના હતા ને તે જો બનાવી નાખ્યા. પછી આ બે આ ગોળિયા બનાવી નાખ્યા અને હજી કવર બનાવવાના બાકી છે, પણ હંચો બંધ છે અત્યારે અમારો. એવું છે બધું. જો આ ગાડલું છે ભગવાનનું, કવર બનાવવાનું બાકી છે હજી. એવું બધું નવીન કાંઈક કર્યા કરીએ ભગવાનનું, બીજું તો કાંઈ ન હોય. તો હાલો જો હજી કપડાં બાકી છે ધોવાના. રોજ તો વહેલા કપડાં ધોવાઈ જાય, વહેલી જાગી હોય તો વહેલા ધોવાઈ જાય, મોડી જાગું તો મોડા ધોવાઈ જાય કા, એવું બધું હોય અમારે તો. આજે વહેલા 5 વાગે પવન બહુ નીકળે ને તે પછી મેં 5 વાગ્યામાં શું કામ છે, તો 5 વાગ્યામાં ન ઊભી થઈ, પછી આંખ લાગી ગઈ તો જાગવું જ નહોતું ગમતું. અને જાગું તો કેમ થતું ખબર, આમ ઝરમરિયા આવતા હતા આંખમાં, આમ લીટા પડતા.
આંખમાં લીટા પડતા હતા, જો ફોન લઈને બેસી ગયા.
વાતાવરણ ઠંડુ થઈ ગયું હતું.
જાગવું નહોતું ગમતું, કેમ કે 5 વાગે જાગ્યા અને પવન પવન કે આ ઢીંગલા પડી જતી એટલો પવન હતો. જલ્દી જલ્દી ઊભા થઈને જલ્દી સ્લાઇડિંગ મોટી રહે ને એટલે વધારે ને ગરમીના લીધે ખુલ્લું રાખીએ કાં.
આપણે વધારે પવન લાગે, ઉપર રહ્યું ને એટલે ત્રીજા માળે હેઠે હોય તો પવન ન લાગે.
પવન લાગે. હા, હા. અને વરસાદ આવ્યો તો હો, મેં જાગીને જોયું ને ત્યાં બધું ભીનું હતું.
ઘણો વરસાદ આવ્યો.
હા, કોઈને વાવાઝોડું થયું હોય તો કહેજો કોમેન્ટમાં કા. અને બસ જો આવી રીતે છે. હજી વાસણ પડ્યા છે મારે. હાલો હું હવે કામે લાગી જાઉં કા.
આગળ બ્લોકમાં એ બનશે એટલે બતાડશું.
હા, પંખા બની જાય એટલે બતાવશું સરસ રીતે.
અત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ.
તડકો છે ને એટલે બધું ભડકા ભારી દેખાય છે. પડદા ખુલ્લા છે, પડદા બંધ કરી દેવાના છે. તો સારું, હાલો તો હવે પાછી કામે લાગી જાઓ. કપડાને એવું બધું પડ્યું છે, કામે લાગી જાઓ. કપડાને એવું બધું પડ્યું છે તો આજે મોડું થશે કદાચ કામ કરવાનું. કપડાં ધોઈને વાસણ મૂકીને કચરા પોતા કરીને પછી રાંધવાનું પાછું એનું એ રોજ, એટલે એમ થાય કે નવું શું બતાવવું. તો જો અમે સવારે વાત કરી હતી ને વીંજણાની, એ હવે થયા આવા બન્યા છે. જો કોમેન્ટમાં કહેજો કેવા બન્યા એમ. હા, તે હવે પંખા કે પહેલાં વીંજણા કહેતા અને અમે વીંજણા જ કહીએ છીએ કા. તો આવા બન્યા છે. જો ભગવાન પાસે મૂકવા માંડ્યા, હજી હુકાવા દેવા પડશે, નીકળી જાહે હો. તો જો આવા અમારા વીંજણા બન્યા છે, કેવા લાગે છે તે કોમેન્ટમાં કહેજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આવજો બધાય, જય શ્રી કૃષ્ણ બધાયને, બધાય મિત્રોને, મારા આખી યુટ્યુબ ફેમિલીને, અને સપોર્ટ કરતા રહેજો બધાય. કાંઈ તમને ભગવાનનું કામ કર્યું છે કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો જય શ્રી કૃષ્ણ બધાયને.